સુરતનાં પુણા વિસ્તારમાં સાત મહિના વીતી ગયા છતાં ગુમ અપહરણ થયેલ બાળકીની ભાળ નહીં મળતા બાળકીના પિતા દ્વારા બેનર લઈ વિરોધ કર્યો. સુરતના પુણા ગામ વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની નાબાલિગ કિશોરીને કોઈ નરાધમો દ્વારા ફોસલાવી લલચાવીને લઈ ગયો, તેની ફરિયાદ પુણા પોલીસ સ્ટેશન ખાતે ગત તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આજ રોજ સાત મહિના થઈ ગયા છતાં દીકરીની કોઈ ભાળ ન મળતા અને અનેક જગ્યાઓ પર ફરિયાદ અને ધક્કા ખાઈને થાકી જઈને આજ રોજ પરિવાર દ્વારા બેનર સાથે ન્યાય આપો, ન્યાય આપવાના નારા સાથે હર્ષભાઈ સંઘવીની ઓફિસે જઈ રહ્યા હતા, ત્યારે પુણા પોલીસ દ્વારા તેઓને રોકી અને સમજાવીને તેને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા. પરિવારનું કહેવું છે કે પૈસાવાળાનો હોય તો ચોવીસ કલાકમાં કામ થઈ જાય અને અમારા ગરીબને સાત સાત મહિના થયા છતાં કોઈ ધ્યાન નથી આપતું, તેવો પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો.
અચ્છા, શું માંગણી છે તમારી? શું તકલીફ છે તમને?
મારે માંગણી છે, મારે ન્યાય દેવો જ જોતો છે. એ લોકોને કેમ ઘરના ન્યાય મળે છે? એ લોકોના ઘરના સાહેબ બોલાવતાય નથી, બેસાડતાય નથી, કાંઈ નહીં. એ લોકોને બોલાવે ને જવા દે, પણ પૂછ કરીને. મારે તો સાહેબ હોમ જ મારી છોકરી આ પંદર વર્ષની છે.
તમે બધાને રજૂઆત કરી, શું જવાબ આપે છે લોકો?
મને બધા કે હું ના જાઉં ને સાહેબ તો નથી પીઆઈ સાહેબ ને ફોન કરી દે, એ લોકો વાત કરી લે સાહેબ, મને કઈ ખબર કઈ.
હવે તમે ક્યાં રજૂઆત કરવા જાઓ છો?
બધે સાહેબ ભરપૂર સાહેબ ને ના ગઈ. પછી આપણે સી આર પાટીલ છે એની પાસે પણ મેં ફોન કરાવડાવ્યો. પછી કમિશનર કચેરી સાહેબ પાસે ગઈ, ડીસીબી સાહેબ પાસે ગઈ, એસીબી સાહેબ પાસે ગઈ, બધા પાસે સાહેબ હું જઈ આવી છું.
સામેવાળા કોણ છે? છોકરો
સામેવાળા બાબર છે, વાળંદ છે, લીખાડા ગામ છે, બધું દઈ દીધું છે મેં પોલીસ સ્ટેશન સાહેબ.
શું કાર્યવાહી કરવામાં
હવે એ કાર્યવાહી એમ જ કહે છે કે અમે ગોતી છીએ બેન, લોકેશન નથી મળતું. એવી રીતના એક જ વાત મને કરે છે સાહેબ. મને બીજો કાંઈ જવાબ સાહેબ મને મળ્યો નથી.
ના.
લાલજીભાઈ,
અરે, શેના માટે તમે રેલી પર?
અમારી છોકરી છેલ્લા સાત મહિનાથી લાપતા છે, પણ પોલીસ વાળા કઈ ધ્યાન દેતા નથી. રોજ હું બે વખત પોલીસ સ્ટેશન જાઉં છું, એકને એક જવાબ મળે છે કે અમે કોશિશ કરીએ છીએ, લોકેશન ગોતીએ છીએ, પણ લોકેશન હજી મળતું નથી. બરોબર? અને નેતાની ખાલી એક ઘડિયાળ ખોવાની હોય ને તો એ ત્રણ કલાકમાં ગોતીને દે છે. મારી છોકરી પંદર વર્ષની છે, આ સાત મહિના થઈ ગયા છે, હજી કાંઈ પતો નથી. બરોબર?
શું માગણી છે હવે તમારી?
મારે ન્યાય જોઈ.
હવે હવે તમે કોને રજૂઆત કરવા જાઓ છો?
મને અમારી છોકરી જોઈ, બીજું કાંઈ નહીં.
અમે હર્ષ સંઘવી સાહેબને,
ક્યાં ક્યાં જઈ આવ્યા પેલા?
પોલીસ કમિશનર સાહેબ પાસે જઈ આવ્યો છું, હર્ષ સંઘવી સાહેબ પાસે જઈ આવ્યો છું. પોલીસ સ્ટેશન હું રોજ બે વખત જાઉં છું સાત મહિનાથી.
હર્ષ સંઘવી સાહેબ, ત્યાં શું મેસેજ, તમે શું મેસેજ કરતા?
ન્યાય એવો મેસેજ મળ્યો કે હાલો અમે તમારું કામ કરી દેવું, પણ હજી કાંઈ થયું નથી. આ સાત મહિના થઈ ગયા છે.
અમારી મારી છોકરીને હજી આપી નથી.
શું નામ તમારું? શું નામ છે તમારું?
પ્રવીણાબેન, મારી છોકરી જોઈએ મારે.
શું માંગણી છે તમારી? શું શું છે તમારો છોકરો?
મારી છોકરીને બાબરનો છોકરો લઈને વયો ગયો છે, એટલે મને સાહેબ એમ કહે છે કે હું તમને હાજર કરી દઈ, મળશે એટલે હાજર કરી દે. હજી હાજર નથી કરી મારી છોડીને. હું હાથ મહિના ધક્કા ખાઉં છું પોલીસ સ્ટેશને, મને જવાબ હરખો મળતો નથી. મને એમ કહે છે કે માસી લોકેશન મળશે એટલે તમને હું જવાબ મળે. હજી લોકેશન મળ્યું નથી એને સાહેબને. કેટલા મહિના થઈ ગયા? સાત મહિના થઈ ગયા ને. સાત મહિનામાં લોકેશન નથી સાહેબને મળ્યું તો
કોને કોને તમે રજૂઆત કરી છે?
હે,
કોને કોને રજૂઆત કરી છે?
અમે મોટા સાહેબ હારે વાત કરી હતી. મોટા સાહેબે કીધું કે લોકેશન મળશે એટલે માસી તમને તમારી છોકરી અમે રજૂ કરી દેવું. હજી અમારી છોકરી સાત મહિના થયા તો રજૂ નથી કરી. હા, રોજ ધક્કા ખવડાવે છે અમને. હા, જવાર બે ટાણા ધક્કા ખાઈ છીએ અમે. આ છોકરા મારા નાના નાના રખડી ગયા ની વરાહે, બોલો તો સાહેબ.